લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આહવા ખાતે યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. છવ્વીસ વલસાડ એસટી સંસદીય મત ક્ષેત્ર હેઠળના એકસો તોતેર ડાંગ અનુસૂચિત જનજાતિ વિધાનસભા મત વિસ્તારમાં યોજાનારી લોકસભાની સામાન્ય ચૂંટણી પૂર્ણ પારદર્શકતા સાથે નિષ્પક્ષ અને ન્યાયી વાતાવરણમાં યોજાય તે માટે જિલ્લાનું ચૂંટણી પ્રશાસન સંપૂર્ણ સજ્જ છે તેમ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મહેશ પટેલે પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું. ડાંગ જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સને સંબોધતા કલેક્ટરશ્રીએ જિલ્લાની ચૂંટણીલક્ષી વિગતો રજૂ કરી સી વિજિલ એપ, હેલ્પલાઇન નંબરો, સ્વીપ એક્ટિવિટી, ગ્રીન મતદાન મથક, મહિલા મતદાન મથક, યુવા મતદાન મથક, પીડબ્લ્યુડી મતદાન મથક, આદર્શ મતદાન મથક જેવી જુદી જુદી સમિતિઓ અને સ્ક્વોડ જેવી બાબતોની વિગતો રજૂ કરી હતી. કલેક્ટરશ્રીએ નિષ્પક્ષ, ન્યાયી અને પારદર્શક ચૂંટણી પ્રક્રિયા માટે મીડિયાના પ્રતિનિધિઓને પણ સહયોગ આપવાની અપીલ કરી હતી. આ દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયાએ ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુપેરે જળવાઈ રહે તે માટે સ્થાનિક પોલીસ અધિકારીઓ, જવાનો અને સીઆરપીએફ કંપનીના જવાનોને પણ ફરજ નિયુક્ત કરાશે તેમ જણાવ્યું હતું. શ્રી જગાણિયાએ ડાંગ જિલ્લા આંતરરાજ્ય ચેકપોસ્ટ મળી કુલ દસ જેટલી ચેકપોસ્ટ નિયત કરવામાં આવી છે તેમ જણાવી જિલ્લામાં અનઅધિકૃત હેરાફેરી ઉપર પણ પોલીસ ચાંપતી નજર રાખી રહી છે તેમ ઉમેર્યું હતું. બેઠક દરમિયાન ખર્ચના નોડલ ઓફિસર એવા જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજ સુથારે તેમની કામગીરીની વિગતો રજૂ કરી હતી. જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ સહિત જિલ્લા વિકાસ અધિકારી રાજ સુથાર, પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ ખાંટ, એમસીસીના નોડલ અધિકારી શ્રી શિવાજી તાબિયાર, નાયબ પોલીસ અધિક્ષક શ્રી સુનિલ પાટીલ, પ્રાંત અધિકારી સાગર મોવાલિયા સહિત ચૂંટણી તંત્રના કર્મયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સ બાદ ડાંગ જિલ્લા કલેક્ટર શ્રી મહેશ પટેલે વિગતો આપી હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની જાહેરાત ભારતીય ચૂંટણી પંચ દ્વારા આજે કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં ચૂંટણી ઓગણીસ ચારથી ફોર્મ ભરવાનો છેલ્લો સમય છે. શરૂઆત એની બાર ચારથી થશે અને મતદાનની તારીખ સાત પાંચ છે અને સમગ્ર દેશમાં મતગણતરીની તારીખ ચાર છ છે. કમિશનની વખતો વખતની ગાઈડલાઇન્સ મુજબ આજથી જ ચૂંટણીને લગતી આચારસંહિતા અને અન્ય તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ડાંગ જિલ્લો એકમાત્ર જ રાજ્યનો જિલ્લો છે કે જેમાં સમગ્ર જિલ્લો એક જ વિધાનસભામાં સમાવેશ થઈ જાય છે. એક લાખ છન્નું હજાર સાતસો ને ઓગણએંશી મતદારો તથા ત્રણસો ને ઓગણત્રીસ મતદાન મથકોવાળો જિલ્લો મહદઅંશે રૂરલ છે અને જંગલ વિસ્તાર પણ ખૂબ છે, પરંતુ તંત્રની પૂરી તૈયારી છે. અત્યારે આજે આ પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે જિલ્લાના પોલીસ વડાશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ અન્ય અધિકારી મિત્રો છે. પ્રેસની સાથે અમે જનરલ બ્રીફિંગ કર્યું છે. ખૂબ જ પ્રેસ મીડિયા મારફત લોકો મતદારોને એક વિનંતી છે કે ખૂબ જ ઊંચું મતદાન થાય અને ફ્રી અને ફેર જે કમિશનનો કાયમી આગ્રહ છે એ રીતે મતદાન થાય. કોઈપણ પ્રકારના ખોટા લાલચ, લોભ લાલચ અથવા તો અયોગ્ય રસ્તાઓમાં આપણે ન આવીએ અને સારું અને ઊંચું મતદાન થાય એ માટે તંત્ર પ્રયત્નશીલ છે. પૂરતી સાધન સામગ્રી, ઈવીએમ વગેરે આવી ગયું છે. ડાંગનો સમાવેશ વલસાડ પાર્લામેન્ટ સીટમાં થાય છે એટલે નોટિફિકેશન, નોમિનેશન અને નોટિફિકેશનની પ્રક્રિયા કલેક્ટર શ્રી વલસાડ દ્વારા કરવામાં આવશે. બાકી અન્ય તૈયારી છે અને યોગ્ય અને ઊંચું અને સારું મતદાન થાય લોકો દ્વારા એ માટે હું મીડિયા મારફત સૌને વિનંતી કરું છું. તેમજ કોઈ પણ બાબત ચૂંટણીને લગતી ધ્યાન દોરવા લાયક હોય તો અમારે ચૂંટણી શાખા હેલ્પલાઇન નંબર તમામ કાર્યરત છે.